બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટરની બેદરકારી જિલ્લાવાસીઓ માટે જીવલેણ સાબિત થઈ રહી છે. જિલ્લા ટ્રાફિક પોલીસ જિલ્લાના ખૂણે ખૂણે ફરતી નજરે પડે છે, પરંતુ ટ્રાફિક પોલીસની નજરમાં બેફામ વાહન ચલાવી રહેલા શટલ ચાલકો નજરે પડતા નથી. ત્યારે બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં શટલ ચાલકો જાણે કે જિલ્લા ટ્રાફિક પોલીસની મહેરબાનીથી બેફામ બન્યા હોય તેમ ક્ષમતા કરતાં પણ વધારે મુસાફરોને બેસાડી વાહન હંકારી રહ્યા છે. આ દ્રશ્યો જોઈને તમે પણ ચોંકી જશો. આ દ્રશ્યો કોઈ અંતરિયાળ વિસ્તારના નથી, પરંતુ બનાસકાંઠા જિલ્લાના દ્રશ્યો છે. એક જ મુસાફર વાહનો ઉપર જાણે કે મધમાખી ચોટેલી હોય તેમ મુસાફરો ભરીને આ શટલ ચાલકો પસાર થઈ રહ્યા છે. આ દ્રશ્યો બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ શું કરી રહી છે તેની ગવાહી આપી રહ્યા છે. આ વાહનની ક્ષમતા કરતાં પણ ખૂબ જ વધારે મુસાફરો જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે અને જિલ્લા ટ્રાફિક પોલીસ માર્ગ સલામતીની મોટી મોટી વાતો કરી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસની નિષ્ક્રિયતા અને નિષ્કાળજીના લીધે વર્ષે અનેક નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે, પરંતુ જિલ્લા ટ્રાફિક પોલીસને કોઈ જ ફરક પડતો નથી. આ શટલ ચાલકોને પોલીસે જાણે કે અમર્યાદિત મુસાફરો ભરવા માટેની પરવાનગી આપી દીધી હોય તેવું જણાઈ રહ્યું છે. જિલ્લા ટ્રાફિક પોલીસ ડીસા, પાલનપુર, ભીલડી, થરાદ, ધાનેરા, દિયોદર, ભાભર, કાંકરેજ, અમીરગઢ, દાંતા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ઇકો ચાલકો પાસેથી ખાનગી માણસો મારફતે હપ્તા લેતી હોવાની પણ લોકોમાં ફરિયાદ ઉઠી રહી છે અને આ દ્રશ્યો જોતા લોકોની ફરિયાદ પણ સાચી નજરે પડી રહી છે. ભ્રષ્ટાચારનો ગઢ બની ગઈ હોય તેમ જિલ્લા ટ્રાફિક પોલીસમાં વર્ષોથી પોલીસ કર્મચારીઓ પણ બદલાતા નથી. સામાન્ય રીતે પોલીસ ખાતામાં 3 વર્ષ બાદ ખાતાકીય બદલી થતી હોય છે, પરંતુ જિલ્લા ટ્રાફિકમાં ફેવિક્વિક કરતાં પણ મજબૂત બનીને કેટલાક પોલીસ કર્મચારીઓ ચોંટેલા છે. સૌથી મહત્વની વાત તો એ છે કે અધિકારી બદલાઈ જાય છે, પરંતુ આ પોલીસ કર્મચારીઓ તેમની જગ્યા ઉપર જ રહેતા હોય છે અને ખૂબ જ ફરિયાદ ઉઠે ત્યારે થોડા સમય માટે અન્યત્ર બદલી કરીને મામલો શાંત પડતા પરત આ પોલીસ કર્મચારીને ટ્રાફિક પોલીસમાં સામેલ કરી દેવામાં આવે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે.
માર્ગ સલામતીની મોટી મોટી વાતો કરતી બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ અત્યારે બનાસકાંઠા જિલ્લામાં વધતા જતા અકસ્માતો માટે જવાબદાર બની રહી છે. ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ, એટલે કે જિલ્લા ટ્રાફિક પોલીસની રહેમ નજર હેઠળ અત્યારે બનાસકાંઠા જિલ્લાના તમામ વિસ્તારોમાં ટેક્સીના પાસિંગ વગર ખાનગી વાહન ચાલકો મુસાફરો ભરી રહ્યા છે અને મુસાફરો પણ વાહનની ક્ષમતા કરતાં પણ વધારે. જ્યારે સામાન્ય રીતે કોઈ વાહન ચાલક પકડાય છે ત્યારે આજ જિલ્લા ટ્રાફિક પોલીસ તેને દંડવામાં કોઈ કસર બાકી રાખતી નથી. ત્યારે વર્તમાન સમયની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં વાહનોમાં તેની ક્ષમતા કરતાં 2થી 3 ગણા મુસાફરો ભરી અને વાહન ચાલકો દોડી રહ્યા છે અને ટ્રાફિક પોલીસ જે બનાસકાંઠા જિલ્લાનું ટ્રાફિક અને અકસ્માતો નિવારવાની સૌથી મહત્ત્વની જવાબદારી છે તે જ જિલ્લા ટ્રાફિક પોલીસ અત્યારે મૌન જોવા મળી રહી છે.
જિલ્લા ટ્રાફિક પોલીસ આ વાહન ચાલકો સામે કેમ કોઈ કાર્યવાહી નથી કરતું, તેના પાછળ પણ કંઈક રહસ્ય હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જિલ્લા ટ્રાફિક પોલીસના નજરોમાં જ્યારે ખાનગી વાહન ચાલકો આવી શકતા હોય ત્યારે આવા અકસ્માતને અંજામ આપનારા વાહન ચાલકો તેમના નજરથી કેમ દૂર રહી રહ્યા છે? શું આ વાહન ચાલકો તેમના નજરથી દૂર રહે છે કે ટ્રાફિક પોલીસ જાણી જોઈને આંખ મીચી રહી છે? અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Banaskantha.